આજરોજ થાનગઢ ખાતે અ, પાંચાળ સિરામિક એસોસિએશનની અ, એક અ, મિટિંગ રાખવામાં આવી હતી. આ મિટિંગ દરમિયાન અ, પોલીસ અને અલગ અલગ વિભાગોના અધિકારીઓને પણ આમંત્રણ આપવામાં આવેલું હતું. અ, આ મિટિંગના માધ્યમથી આજરોજ અમે અ, ધંધાકીય બાબતોમાં અલગ અલગ જે અ, ધંધાર્થીઓ સાથે ફ્રોડ થતા હોય છે એ, અ, આ ઉપરાંત જે પણ સાયબર ક્રાઇમના જે પણ બનાવો બનતા હોય છે એના લીધે પણ જે અ, આર્થિક અને સોશિયલ મીડિયા રિલેટેડ ફ્રોડ આમની સાથે થતા હોય છે લોકો સાથે એ, અને એ સિવાય જનરલ જે સોશિયલ મીડિયા અને બીજા બધા મોબાઈલ રિલેટેડ જે ઉપયોગ બાબતેના અ, જે ટિપ્સ છે અથવા તો જેના લીધે સાયબર ક્રાઇમથી બચી શકાય, આ તમામ બાબતોને અ, એક આવરી લઈ અને એક સેશનનું આયોજન કરવામાં આવેલું હતું. અને અ, આ જે તમામ એમના સભ્યો છે, એમના હોદ્દેદારો છે, એમને બધાને આનાથી માહિતગાર કરવામાં આવેલા હતા. અ, આપની ચેનલની માધ્યમથી હું ફરી એક વખત લોકોને અપીલ કરું છું કે સાયબર ક્રાઇમના કોઈ પણ બનાવ હોય અથવા સાયબર ક્રાઇમના બનાવ રિલેટેડ કોઈ પણ પ્રોબ્લેમ હોય તો કોઈ પણ જાતનો સમય વેડફ્યા વગર વન નાઇન થ્રી ઝીરો ઓગણીસો ત્રીસ નામની જે હેલ્પલાઇન નંબર છે એના ઉપરથી અ, જે છે એ સાયબર ક્રાઇમના હેલ્પ સેન્ટરનો કોન્ટેક્ટ કરી અને તમારા ફ્રોડ વિશે માહિતી આપી કે જેથી કરીને આપના ફ્રોડમાં જે આર્થિક નુકસાન છે એને બચાવવા માટે થઈને જલ્દીથી જલ્દી પ્રયત્ન કરી શકાય અને સોશિયલ મીડિયા રિલેટેડ કોઈ પ્રશ્નો હોય તો એને પણ જલ્દીથી જલ્દી નિવારી શકાય.